ઉત્તરસંડા ખાતેના બાયોમેડીકલ વેસ્ટના નિકાલના યુનીટ પર વિરોધ કેમ? વડાપ્રધાન મોદીના સ્વચ્છતા અભિયાનને લૂણો લગાવવાના ઉત્તરસંડા ગ્રામજનોના ખેલ પાછળ આશય શું છે? શું દુખે પેટ ફૂટે અને માથુંની નીતિ? વડાપ્રધાન મોદી દ્વારા વડાપ્રધાન બનવા સાથે સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત મંત્રને અમલમાં મૂકી સ્વચ્છતા અભિયાનને દેશભરમાં હાથ ધરવામાં આવી રહ્યું છે, જેના પગલે બાયોમેડીકલ વેસ્ટના નિકાલ માથાનો દુખાવો હોવા છતાં પણ વર્ષે દશક પૂર્વ નડિયાદ નજીક ઉત્તરસંડા ખાતે હેઝાક્લિક યુનિટ દ્વારા આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લામાં બાયોમેડીકલ વેસ્ટના યુનિટનો પ્રારંભ થતાં સ્થાનિક ગ્રામજનોએ સહમતિ આપ્યા બાદ કોઈકના ઇશારે યુનિટના કારણે પ્રદૂષણ વકરતું હોવાના આક્ષેપ ઊભા કરાતા તે સંદર્ભે યુનિટના સંચાલકનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે યુનિટ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સીધા માર્ગદર્શન અને સૂચના અંતર્ગત કાર્યરત છે. તેમ છતાં સ્થાનિકો દ્વારા વડાપ્રધાન મોદીના સ્વચ્છતા અભિયાનને લૂણો લગાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા ના આક્ષેપ કરી દુખે પેટ અને કૂટે માથુંની સ્થિતિ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. Story report by Nandlal Bhanushali.
ગામ લોકો આ ખોટી રીતે વિરોધ કરી રહ્યા છે. મેં બે દિવસ પહેલાં જ બધા વિડીયો જોયા કે ભાઈ આ ગેરકાયદેસર ખોટી રીતે હું યુનિટ ચલાવી રહ્યો છું. ખરેખર આ યુનિટ ગેરકાયદેસર આ રીતે ખોટી રીતે ચાલી જ ના શકે. જીપીસીબીના નોર્મ્સ ક્લિયરન્સ જે આપ્યા હોય એ કોમ્પ્લાયન્સ હું સોલ્વ કરું તો જ મને પરમિશન આપી શકે. અને મને જીપીસીબીએ મારું ક્લોઝર પણ હટાવી દીધું છે, ઓથોરાઇઝેશન પણ આપ્યું છે અને મારું યુનિટ અત્યારે ફૂલ ફ્લેજ ચાલુ છે, એમાં કોઈ એ છે નહીં. બીજું કે ગામના સરપંચ ઈશિત પટેલ જે જીપીસીબીમાં જઈને પેપર બતાવે છે કે ભાઈ આ ક્લોઝરનું કાગળ છે, આ સોસાયટી નજીક છે, તો એ વ્યક્તિ એવું એ પેપર કેમ નથી બતાવતા કે જે તે ટાઈમે આ ફેક્ટરી પર હુમલો કર્યો હતો તે વખતે પહેલું જ નામ એમનું હતું ફરિયાદીમાં, અને કોર્ટ સમક્ષ એમને સમાધાન પ્રોસેસ લખીને આપી હતી કે ભાઈ આ યુનિટથી મને કોઈ વાંધો વિરોધ નથી, અમે ક્યારેય વિરોધ નહીં કરીએ, તમારા સ્ટાફને હેરાનગતિ નહીં કરીએ. એ પેપર મારી પાસે છે, જજ સાહેબના સહી સિક્કા સાથેનું નોટરાઇઝ છે, બરોબર. તો પછી એ પેપર કેમ ન બતાવતા કે ભાઈ અમે સમાધાન પ્રોસેસ કરેલી છે આ રીતે? ખરેખર ગામ લોકોને અમુકને ખબર નથી કે આ લોકોએ મારી જોડે સમાધાન કર્યું છે એવું આમ, અને ખોટી રીતે કંઈ કરતો નથી. બીજું કે ખરેખર સરકારે ને હું ધ્યાન દોરું છું કે આવા લોકો ઉપર સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. આ એક યુનિટ સફાઈ અભિયાનનું મોદી સાહેબના સફાઈ અભિયાનમાં કામ કરે છે અને આપણા લોકલાડીલા પ્રાઇમ મિનિસ્ટર છે એમને આ યુનિટ અમારું બહુ સારો ભાગ ભજવે છે સફાઈ યુનિટનો, કે જે હેઝાર્ડસ વસ્તુ છે એનો અમે નાશ કરીએ છીએ. અને એમાં જો આવી વ્યક્તિઓ રોડા નાખતી હોય તો ભાઈ સફાઈ ક્યાં ગઈ આમ? આ તો green Gujarat, clean Gujarat, green Gujarat છે આખું આમ.
મોદી સાહેબનું એક સપનું છે કે ભાઈ આખું ગ્રીન ક્લીન ગુજરાત ને ગ્રીન ગુજરાત હું બનાવી દઉં આખું, એ રીતે કર્યું છે, બરોબર. અને એમાં જો આવા યુનિટમાં એ લોકો રોડા નાખે તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. એટલે સરકારે ના મારું ક્લોઝર ઉઠાવી લીધું છે. ક્લોઝર તો બે વર્ષ પહેલાં ઉઠાવી દીધું છે, પણ અત્યારે મારું જે ઓથોરાઇઝેશન નહોતું, ઓથોરાઇઝેશન એટલે કે હું નવી હોસ્પિટલ કે ડૉક્ટર મેમ્બર ના બનાવી શકું, ત્યાંની હોસ્પિટલનો વેસ્ટ હું કલેક્ટ ના કરી શકું ઓફિશિયલી, એ મને ઓથોરાઇઝેશન આપી દીધું છે એ લોકોએ. અને મારું રિવોક પણ એ લોકોએ આપી દીધું છે. એટલે હું કાયદેસર ઓફિશિયલી દરેક હોસ્પિટલમાંથી વેસ્ટ ઉપાડી શકું અને એનું અહીંયા મારું હું પ્રોસિજર કરી ને એનો હું નાશ કરી શકું. અને મારે ત્યાં જાપાન ટેકનોલોજી સાથેના ઇન્સ્ટ્રુમેન્ટ છે બધા. અત્યારે તમે જુઓ છો, તમે ખુલ્લા માસ્ક વગર અહીંયા ઊભા છો, કોઈ સ્મેલ આવતી નથી મારા યુનિટમાં. એટલું મેં એડવાન્સ ટેકનોલોજીથી મારું યુનિટ મેં બનાવ્યું. અને ગ્રીન ઝોન માટે પંદરથી વીસ હજાર નીલગિરીના પ્લાન કર્યા છે કે અહીંયા તમે આવો તો ખબર પડે કે ના ભાઈ ગ્રીન ઝોન છે સાથે. આમ મને બસ દસ દિવસ પહેલાં જ એ લોકોએ મને ઓથોરાઇઝેશન આપ્યું છે. હમ અને મને ડાઉટ હતું જ કે અમને ખબર પડશે એટલે ઉહાપો કરશે જ આ લોકો, અને સેમ જ થયું. બાકી હું અત્યારે મીડિયા કોન્ફરન્સ બોલાવવાનો નહોતો કે ભાઈ આપણે આપી ગયું છે તો આપણે કામ કરો, પણ આ લોકો ખોટી રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એટલા માટે મારે બોલાવવું પડ્યું છે કે તમે લોકોને ખબર પડે કે શું હકીકત છે આમ, કે આ લોકો શું કરવા માગે છે અને શું થઈ રહ્યું છે આમ. આ લોકો ખોટી રીતે રાજકીય રોટલા શેકવા માગે છે, પોતાની ઈગો હટ ના થાય એના માટે ખોટી ખોટી રીતે. હવે એ લોકો બીજી રીતે ગયા છે કે ભાઈ આ જમીન મેં ખોટી રીતે સહયોગ કરાવીને લઈ લીધી છે, મેં ભાડા કરાર કર્યો નથી, વગેરે વગેરે બધું આમ. પણ જે છે મારું ફેક્ટ છે. હાઈ આ લોકો પાંચ પાંચ વખત હાઈકોર્ટ ગયા છે. રિસન્ટલી એમનો બે હજાર ચોવીસમાં એ લોકો હાઈકોર્ટ ગયા હતા, સેમ ડે ડિસ્પોઝ કર્યું. પછી એ લોકો નડિયાદ હાઈકોર્ટ નડિયાદ કોર્ટમાં ગયા, નામદાર કોર્ટમાં ગયા, તે પછી નડિયાદ કોર્ટમાં ગયા મારી યુનિટ બંધ કરવા માટે, સ્ટે માટે, પણ ત્યાં પણ સ્ટે મળ્યો નથી. બીજું આ લોકો એનજીટી, એનજીટી એટલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, ઇન્ડિયામાં એક જ કોર્ટ હોય, પૂનામાં છે. ત્યાં પણ એ લોકો મને તો જાણે નથી, ત્યાં પણ ગયા યુનિટ બંધ કરવા, ત્યાં પણ ક્લીન ચીટ મને આપી દીધી છે અને ડિસ્પોઝ થઈ ગઈ છે. એટલે એનાથી વધારે શું આવે આમ મા બરોબર. નામદાર હાઈકોર્ટની ઉપર કંઈ છે નહીં, એની ઉપર આ લોકો એનજીટીમાં ગયા છે. ટૂંકમાં બધી રીતે આ લોકો થાકી ગયા છે, બરોબર. એટલે આમાં કોઈ મેલમેક નથી, મારું યુનિટ કાયદેસર ચાલુ છે, જીપીસીબીના નોર્મ્સ પ્રમાણે જ ચાલુ છે. અને જ્યારે જ્યારે જીપીસીબી આવશે તે વખતે અમે નોર્મ્સ અમે મેન્ટેન કરીશું, એ જે જે સજેશન આપશે એ અમે અપ કરીશું, અમને અપ કરવા તૈયાર છે અમે. અમારો કોઈ એવો ઇન્ટેન્સ નથી કે આમ લોકો જો સંબંધ બગાડવાના કે અમારા યુનિટથી કોઈની તબિયત કે હેલ્થને હેલ્થ ઉપર અસર પડે, એવો કોઈ અમારો ઇન્ટેન્સ નથી. આમ આ એક સેવાનું કામ છે. આ આ જે કામ જે છે કોઈ નથી કરી રહ્યું હેઝાર્ડિયસ, આ કે આમાં જે આ હેઝાર્ડિયસ વસ્તુ છે એમાં કામ કરનારા માણસોનો સારો એવો ખતરો હોય છે. બીજું એઝ એ ડૉક્ટર તરીકે હું અહીંયા બેસું છું, બપોર પછી અહીંયા આવું છું, મને મારી પોતાની હેલ્થની પડેલી હોય, જો મારા હેલ્થને કંઈ થતું ના હોય તો ગામ લોકોના હેલ્થનો કઈ સવાલ આવ્યો આમ. એટલે ટૂંકમાં ક્લીન ચીટ છે, ઓફિશિયલી છે. જે સામેવાળા બધા ગેરમાર્ગે દોરી રહ્યા છે, હું ગામ લોકોને સલાહ આપું છું ને બીજા લોકોને કે ભાઈ એમના માર્ગે જતા નહીં. અને જ્યારે જ્યારે કંઈ પેપર જોવું હશે, હું અહીંયા છું, મને કહેજો, હું જે પેપર જોયું હું બતાવી દઈશ તમને.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.